પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જશો તો વકીલ, વચેટિયા અને પોલીસવાળા છે તે તમને નીચોવી નાખશે. તેથી પોલીસ સ્ટેશન ફરિયાદ કરવાનું ટાળો અને તમારો મામલો ઘરમાં જ પતાવો. આ શબ્દ છે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. અવારનવાર એવા આરોપ લાગતા હોય છે કે પોલીસ સ્ટેશન જ્યારે કોઈ વ્યક્તિ ફરિયાદ કરવા જાય છે તે સમયે આ પોલીસવાળા તેની ફરિયાદ નોંધવાના બદલે પહેલાં અરજી લઈ લેતા હોય છે અને ત્યારબાદ આ ફરિયાદીને ફરિયાદ નોંધાવવા માટે અનેકવાર પોલીસ સ્ટેશનના ચપ્પલો ઘસવા પડે છે. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તેની વાતો સાંભળે છે અને કેટલાક પોલીસ કર્મચારીઓ જે પોતાને સિંઘમ અને સિમ્બા બનાવવામાંથી બહાર જ નથી આવતા તે મોટા ભાગે ફરિયાદી અને આરોપીઓને સાથે બેસાડતા હોય છે અને બંનેની વાત સાંભળ્યા પછી કહેતા હોય છે કે ફરિયાદ દાખલ થાય તેવું નથી. આ પોલીસ અધિકારીઓને સિમ્બા સિંઘમ બનવાના બહુ અબરખા હોય છે, પરંતુ આ ફરિયાદી છે તેના સાથે અન્યાય થતો હોય છે અને તેને કાયદાની ભાષા મતલબ પોલીસની ભાષામાં કહેવામાં આવે છે ગુનાનું વર્કિંગ અને મિનિમાઇઝ. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે એક નિવેદન આપતા કહ્યું છે કે જો ઘર પરિવારમાં ઝઘડો થાય તો પોલીસ સ્ટેશન ન જતા, નહીતર આ વચેટિયા વકીલ અને પોલીસવાળા છે તે તમને નીચોવી નાખશે.
અમુક ગામ એવા છે કે ગામની વસ્તી વધારે એના કરતા તો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો વધારે. એની ગામની જે વસ્તી રહી એના કરતા અહીંયા ફરિયાદો વધારતી નહીં હોય. અને ફરિયાદ કોઈ પણ દાખલ થાય તો ફરિયાદ દાખલ થાય ત્યાંથી કરીને વકીલથી કરીને ડોક્ટરથી કરીને વચ્ચે સોવટિયાથી કરીને જ્યાં સુધી સમાધાન ના કરો ત્યાં સુધી જે કેસ કર્યો છે જેના ઉપર એ પણ હાથે દીવી નાખે અને જેને કરાય જેના ઉપર થયો છે આ ફરિયાદ કરવા વાળો અને આરોપી એ બે એકદમ આખા નેસ હોઈ જાય, ધોઈ જાય અને પોલીસ સ્ટેશને ના જતા અને ના છૂટકે પોલીસ સ્ટેશને જવું પડે તો એ વસ્તુ અલગ છે.
આમાં ગેનીબેન ઠાકોરનું આ નિવેદન ખૂબ ચર્ચામાં એટલે છે કે તે પોતે સાંસદ છે અને જ્યારે સાંસદ આવું નિવેદન આપે ત્યારે સ્વાભાવિક છે કે ચર્ચાનું કેન્દ્ર બને અને એક અર્થઘટન તેઓ પણ નીકળે કે શું હવે લોકોને પોલીસ પર ભરોસો નથી રહ્યો, શું હવે લોકોને પોલીસ પર વિશ્વાસ નથી રહ્યો, તે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. કેમ કે પોલીસ સ્ટેશન જ્યારે કોઈ વ્યક્તિ ફરિયાદ કરવા જાય છે તેમાં તો કોઈ ખર્ચો ન થવો જોઈએ, પરંતુ આ સાંસદ કહે છે કે વકીલ, વચોટિયા અને પોલીસ તમને નીચોવી નાખશે. સાંસદના નિવેદનને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.